હાલો દોસ્તો, કેમ છો બધા? આશા રાખું છું કે બધાય તમે મજામાં હશો. અમે જો હવે કારખાનેથી જઈએ છીએ ઘરે, પછી આગળ આપણે આગળ મળીએ. ઓમ હે એ ઓમ ભાઈ, કઈ બાજુ જાવ બેટા? કઈ બાજુ જાવ ઓમ? ઓમ જો બકરા જાય, જો બકા કે તો બકા, જો બકા મમ ખાવા જશે. હાલો જો ઘેરેથી પછી પાછા તરત માએ કીધું કે હવે જાઓ વાડીએ, ઈ કે એક કપાની ગાંહડી લેવા આવ્યા છે આપણે. હવે તમને પણ મારી વાડીનો શેઢાનો ઇન્ટ્રો બતાવું. આ છે રાય, મકાઈ. આ મકાઈ તો જુઓ કેવડી છે, મારા કરતાં પણ ઊંચી થઈ ગઈ. જો મકાઈ મારા કરતાં પણ ઊંચી થઈ ગઈ દોસ્તો. નથી કાંઈ ખાતર બાતર કાંઈ નાખ્યું, ખાલી ઓનલી દેશી ખાતરથી જ છે આપણી વાડી. જો અહીંયા રાયને ફૂલ આવી ગયા, જો આ છે ચણા, ટમેટી, આ છે ગુવાર. મૂળા ખેંચી અને પીડ્યા છે, તૂટી ગયા ને એટલે પછી ઘેરે ન લઈ ગયા હોય. એ વાડીએથી બીજી વાડીએ છે, હું અને અમારા કાકાનો છોકરો હર્ષદ બે જાય છે બીજી વાડીએ. ત્યાં જઈને આગળ અમારે એમ કહેવાય એવડા અને ઘઉંની ફરતી બાજુ અમારે છે ને ત્યાં જઈને પોંપ પોંપની અંદરથી લેપડિયું ચાલુ કરવાનું છે, કારણ કે અમારે રોજડાનો બહુ એમ કહેવાય છે કે ઉપાડો છે એક જાતનો, દેશી ભાષામાં કહીએ રોજ એનો બહુ અમારે ત્રાસ છે, કારણ કે કોઈ વસ્તુ ખાવા ન દે. એટલે આગળ અમારે જઈને પોંપમાંથી અમારે બેટરી બેટરીમાંથી છે ને છેડા દઈ અને લેપડી ચાલુ કરવાની છે. આ અમારે તો બકરા અત્યારે બધી ઉડાડ્યું, જો તમે ધુમ્મસ, તમને આમ થઈ જાય કે જ્યારે ઝાકળ છે એવું લાગે. હવે જો આ બીજી વાડી અમે પૂગી ગયા છે. ઓલી વાડીએથી તરત ઘરેથી ગાહડી નાખી કપાની અને પાછા બીજી વાડીએ હું અને અમારા કાકાનો દીકરો હર્ષદ બે ભાઈઓ અમે આવ્યા છે. આગળ અમે લેમ્પડિયું ચાલુ કરીએ, આગળ તમને બતાવું. પંપ મારો આ છે પિન, આગળ જોજો આ લેમ્પડી છે ને એ બધી ચાલુ થશે આમાંથી. આખી રાત ભૂંડથી અને રોજથી સુરક્ષા મળે આપણા મોલને. જો આ ચાલુ છે લેમ્પડી, આ ખેતરને ફરતી બાજુ છે, એટલે એમાં દેખાતી છે ઝીણી ઝીણી લેપડી. જો આ બધી લાઇટો થાય છે ને, એ બધી આપણે દવા છાંટવાનો જે પોંપ આવે, ચાર્જિંગ પંપ, એની અંદરથી આપણે કરી છે. તો દોસ્તો, આ હતી આજ આજનો અમારો વિડીયો, અને બધાય તમે સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, કારણ કે આપણે આમાં બહુ હજી ખબર નથી પડતી, શીખીએ છીએ ને સ્ટ્રગલ કરીએ છીએ. તમારો બધાનો સાથ અને સપોર્ટ રહેશે તો આપણે આવા નવા નાના નાના વિડીયો બનાવતા રહીશું.